મિત્રો, ઘેરનો મેળો તમે સાંભળ્યો હશે. ઘેરનો મેળો એટલે કે કવાંટ, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આદિવાસી વિસ્તારમાં ભરાતો ઘેરનો મેળો. જી હા મિત્રો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે મેળા વિશે કેટલીક વાતો કરવાના છે કે ભાઈ જે દર વખતની જેમ આ વખતે પણ ઘેરના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એ ક્યારે છે અને ક્યાં ભરાય છે એ પણ આપણે વાત કરવા જઈ રહ્યા છે. જી હા મિત્રો મિત્રો દર વખતની જેમ આ વખતે પણ ઘેરના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ વિશ્વનો પ્રખ્યાત મેળો એટલે કે ઘેરનો મેળો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલા આદિવાસી વિસ્તારમાં ભરાતો ઘેરનો મેળો. જ્યાં મિત્રો, તમે ઘેરનો મેળો તો સાંભળ્યો જ હશે, પરંતુ આ મેળામાં તમે જરૂરથી જાજો, કેમ કે દર વખતની જેમ આ વખતે પણ કવાંટ તાલુકાની અંદર ઘેરના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને ફૂલ તૈયારી કરી દેવામાં આવી છે. એટલે કે સોળ તારીખે જે ઘેરનો મેળો ભરાવાનો હોય ત્યારે બધી જગ્યા પોસ્ટરો તેમજ અન્ય દિવાલો સાથે પણ એમના ચિહ્ન લગાવી દેવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલા કવાંટ તાલુકામાં દર વખતની જેમ એટલે કે પ્રખ્યાત મેળો જે ઘેરનો મેળો છે એ ભરાવા જઈ રહ્યો છે. તો ખરેખર મિત્રો, આ મેળામાં જરૂરથી જરૂર આપણે ભાગ લેવા જોઈએ, કેમ કે આ મેળો એક આદિવાસી વિસ્તારમાં જે પોતાના પરંપરા સાથે લોકનૃત્ય તેમજ ઢોલિયા અને તેમજ ઢોલ વગાડીને પોતાની ટીમ સાથે આ મેળામાં લોકો આવતા હોય છે. આદિવાસી વિસ્તારમાં ભરાતા ઘેરનો મેળો એટલે કે દર વખતની જેમ આ વખતે પણ સોળ તારીખે યોજાવા જઈ રહ્યો છે. તો ખરેખર મિત્રો, આ વિશ્વ પ્રખ્યાત મેળો છે. આ દર વખતે જે ભરાય છે, પરંતુ આ વખતે થોડું બધું અલગ ચેન્જ કરવામાં આવ્યું છે. તો આ મેળાની જરૂરથી જરૂર મુલાકાત લેજો અને આ મેળામાં ભાગ લેજો એવી આશા સાથે હું વિડીયોને અંત કરું છું અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જાણકારી સારી લાગી હોય તો આપણે મળીશું તરત જ સરસ મજાની માહિતી સાથે. હું તમારો શૈલેષ ભીલ. જય હિન્દ, જય ભારત.